નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજ નગરપાલિકાનું નવું સંકુલ પાંચ કરોડ પચીસ લાખના ખર્ચે બન્યું, લોકાર્પણ થયું. ત્રીસ હજાર ચોરસ ફૂટનું અદ્યતન સંકુલ ભુજના નાગરિકોનું સેવા કેન્દ્ર બનશે. પાંત્રીસ વર્ષ બાદ નવનિર્માણ પામેલા નગર સેવા સદનના નૂતન સંકુલ અટલ ભવનના લોકાર્પણ સમારોહમાં ઉપસ્થિતોને સંબોધતા સાંસદે વધુમાં કહ્યું હતું કે વર્ષ ઓગણીસો એકાવનમાં નગરપાલિકાની સ્થાપના થઈ અને પિસ્તાલીસ જેટલા નગરપતિએ નેતૃત્વ કર્યું. રાજ્ય, કેન્દ્ર સરકારની વિવિધ યોજના, ગ્રાન્ટોના સથવારે ભુજ શહેરનો વિકાસ થયો અને થતો રહે છે. શહેરના રિંગ રોડનું નવીનીકરણ, સુધારણા, નવા બાયપાસ વગેરે પર પ્રકાશ પાડી ચાવડાએ કહ્યું કે આગામી દિવસોમાં ઓપન એર થિયેટરના નવીનીકરણ સાથે બસો પચાસ લોકોની ક્ષમતાનું ઓડિટોરિયમ બનાવાશે. ભુજને મહાનગરપાલિકાનો દરજ્જો મળે તે માટે પણ પ્રયત્ન ચાલુ હોવાનું જણાવ્યું હતું. જે માટે સુધરાઈનું બજેટ એકસો પચાસ કરોડને બદલે એક હજાર કરોડનું થતાં શહેરનો ખૂબ વિકાસ થશે. સ્વદેશી અપનાવવા તથા જીએસટીના નિર્ણયને આવકારી તેનાથી દેશના વિકાસ પર પ્રકાશ પાડ્યો હતો. આ અવસરે ધારાસભ્ય કેશુભાઈ પટેલે જણાવ્યું કે નવા સંકુલમાં સુવિધા ઉપલબ્ધ હોય તે સ્વાભાવિક છે, પણ એ કચેરીમાં બેસનારા લોકોને કેટલા ઉપયોગી થાય છે તે મહત્વનું છે. વિકાસ કાર્યો માટે ગ્રાન્ટની કોઈ કમી નથી, પણ વિકાસ કામની રકમ મંજૂર થયા બાદ વહીવટી પ્રક્રિયાની ગૂંચમાં કામ શરૂ થતાં એક વર્ષ નીકળી જાય છે. આ ગૂંચ ઉકેલવી જરૂરી છે. વહીવટી ગૂંચ કૃત્રિમ છે, કુદરતી નથી, તેવી ટકોર પણ પટેલે કરી હતી. આ પ્રસંગે પ્રાદેશિક કમિશનર મહેશભાઈ જાનીએ અને બીજેપી કચ્છના પ્રમુખ દેવજીભાઈ વરચંદે પ્રવચન કર્યું હતું. પ્રારંભે કાર્યક્રમના અધ્યક્ષ સ્થાનેથી નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકીએ ઉપસ્થિતોને આવકાર્યા હતા.
કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજાએ સ્વાગત પ્રવચન કરતા કહ્યું હતું કે પાંચ કરોડ પચીસ લાખના ખર્ચે સુવિધાસભર નવું સંકુલ બન્યું છે. તેમણે વિગતો આપતા જણાવ્યું કે ભુજનું નવનિર્મિત નગર સેવા સદન બે હજાર ચારસો અઠોતેર વારમાં આવેલ છે અને તેમાં ત્રીસ હજાર સ્ક્વેર ફૂટનું બાંધકામ થયેલ છે. ત્રીસ જેટલા વિશાળ રૂમ બન્યા છે અને દરેક ફ્લોટ ઉપર દરેક ફ્લોર ઉપર લેવેટરીની સુવિધા છે. વિશાળ પાર્કિંગની સુવિધા રાખવામાં આવી છે. સેવા સદન સીસીટીવી કેમેરાથી સજ્જ કરાયું છે. વરસાદી પાણીના રિચાર્જ બોર તથા લિફ્ટની સુવિધા ઊભી કરાઈ છે. આજ ભુજને અદ્યતન નગરપાલિકાની કચેરી મળી છે. હવે લોકોની સેવા અને સમસ્યાઓ કેટલી ઝડપથી નિકાલ થાય તે જોવાનું રહ્યું. આ પહેલા સવારે હવન યોજાયો હતો. ત્યારબાદ ભારત માતાની પ્રતિમા પાસે દીપ પ્રાગટ્ય અને તકતી અનાવરણ કરાયા હતા. કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ મિત ઠક્કર, પ્રાંત અધિકારી, મુખ્ય અધિકારી અનિલ જાદવ મંચસ્થ રહ્યા હતા. તમામ મંચસ્થ અગ્રણીઓ તથા સંતોનું સુધરાઈના હોદ્દેદારો હસ્તે સન્માન કરાયું હતું. આ અવસરે જ્યુબિલીસ ગ્રાઉન્ડ પાસે જજીસ બંગલા નજીકના ત્રિકોણે ભગતસિંહ, સુખદેવ તથા રાજગુરુની પ્રતિમાનું અનાવરણ કરાયું હતું. નૂતન સંકુલના બાંધકામમાં દિવસ રાત મહેનત કરનાર બાંધકામ શાખા ચેરમેન દિવ્યરાજસિંહ જાડેજાનું વિશેષ સન્માન કરાયું હતું. સંચાલન મનુભા જાડેજા, રેશમાબેન ઝવેરીએ, આભાર વિધિ ઉપપ્રમુખ ઘનશ્યામ ઠક્કરે કરી હતી. સમારંભ બાદ મેઘલાડુનું આયોજન કરાયું હતું.
ભુજ નગર સેવા સદન દ્વારા આજે અટલ ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ખૂબ સુંદર બિલ્ડિંગનું આજે નિર્માણ થયું છે ને ભુજના સૌ લોકો માટે, નગરજનો માટે આ એક સેવાનું માધ્યમ બનશે. આજે ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, આદરણીય શ્રી દેવજીભાઈ વચ્ચન, આપણા આરસીએમ શ્રી મહેશભાઈ જાની સાહેબ, આદરણીય શ્રી નગરપતિ શ્રી બેન શ્રી રશ્મિબેન, પ્રાંત શ્રી ચીફ ઓફિસર યાદવજી, કારોબારી ચેરમેન મહેદીપસિંહજી અને સૌ લોકોની ઉપસ્થિતિમાં આજે આ અટલ સેવા સદનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અને સાથે સાથે આજે શહીદ વીર ભગતસિંહની જન્મજયંતિ છે, એમની પ્રતિમાનું પણ આજે અનાવરણ કરવામાં આવ્યું છે. અને જે સેવા સદન લોકો માટે આવનાર સમયમાં અનેક સેવાના પ્રકલ્પો સાથે, એ પાણીની બાબત હોય, ગટરની બાબત હોય, સ્વચ્છતાની બાબત હોય કે અન્ય બાગ બગીચા કે રોડ લાઇટ હોય, અન્ય સુવિધાઓ નગરની અંદર ખૂટતી હોય એને જોડવાના કામો હોય, આવા દરેક કાર્યોના સંકલ્પ સાથે આજે અલગ અલગ પ્રકારની યોજનાઓ ગ્રાન્ટોના માધ્યમથી પણ આવનાર સમયમાં પરિપૂર્ણ કરવામાં આવશે. આવા સરસ મજાના અટલ ભવનના નિર્માણ પ્રસંગે હું નગરપાલિકાની ટીમ અને સર્વે નગરજનોને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
આજે અઠ્યાવીસ નવ બે હજાર પચીસના નગરપાલિકા નવનિર્મિત અટલ ભવનનું લોકાર્પણ રાખેલું હતું. તેની અંદર માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજી, ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલજી, શહેરના પ્રથમ નાગરિક શ્રી રશ્મિબેન સોલંકીજી, રાજકોટ ઝોનથી પધારેલા કમિશનર મહેશભાઈ જાનીશ્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદની ઉપસ્થિતિની અંદર આપણે નવું જે લોકાર્પણ છે તે કર્યું છે. હું આપને વાત કરું તો નગરપાલિકાનું નવું જે ભવન છે તેનું નામ આપણે અટલ ભવન રાખેલું છે અને ખાસ કરીને આ બિલ્ડિંગની ઉપર આપણે વોટરપ્રૂફિંગની આઇટમ લીધેલી છે. ત્યારબાદ સેફ્ટીથી સજ્જ, એટલે કે ફાયર સેફ્ટી આખા સંકુલની અંદર છે, જન્મ મરણ છે અને ટેક્સ શાખા છે તે ખૂબ મહત્ત્વની હોય છે અને રોજ બરોજ ભુજની પ્રજા અહીં ટેક્સ ભરવા આવતી હોય છે અથવા તો દાખલા લેવા આવતી હોય છે. તે આપણે નીચે જ રાખેલું છે, જેથી નગરજનોને કોઈ ઉપર ચડવામાં તકલીફ ન પડે અને કોઈ બુઝુર્ગો આવતા હોય છે તેના માટે આપણે અલગથી લિફ્ટની સુવિધા રાખેલ છે. જોગાનો જોગ આજે છઠ્ઠો માતાજીનો નોરતો છે અને શહીદ ભગતસિંહનો આજે જન્મદિવસ છે અને આજે અટલ ભવનનું આપણે લોકાર્પણનું આયોજન કરેલું છે. વર્ષોથી પરંપરા રહી છે કે મેઘલાડુનું આપણે હમીરસર જે તળાવ ઓગનાઈ જાય એના પછી મેઘલાડુનું આપણે આયોજન કરતા હોઈએ છીએ. તો આ ફેરે પણ આપણે મેઘલાડુનું આયોજન કરેલું છે. લોકાર્પણ બાદ આપણે સૌ ભુજની પ્રજા અને સૌ નગરપાલિકાના કર્મચારીઓ, સાડા ચારસો જેટલા કર્મચારીઓ સૌ સાથે મળીને ભોજન લઈશું. અને આપને વાત કરું તો કે અત્યાર સુધી ચાલીસથી પિસ્તાલીસ જેટલા નગરપાલિકાને પ્રમુખો મળી ચૂક્યા છે, પૂર્વ પ્રમુખો. તે તમામ પૂર્વ પ્રમુખોને આપણે આમંત્રણ આપેલું હતું અને આ ભવ્ય લોકાર્પણ પ્રસંગે આપણે તેમને.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. ડૉક્ટર આનંદ ખખર, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.